એ વહુ બેટા, અહીંયા આવો તો. હા બા, બોલો ને. એ બેટા સાંભળ, હું એમ કહું છું કે આ તારી નણંદ આવે છે સુરત શહેરમાંથી, તો અહીંયા નવરાત્રી રમવા માટે. એટલે હું એમ કહું છું કે ઘણા વર્ષે આવે છે ને, એટલે એને આરતીની થાળી તૈયાર રાખજે અને 9 દિવસ રહે ને તો એને રાંધીને આપજે, એને જે ભાવે. ભલે ને આવે બા, હમુ બેન બા કેટલા વર્ષે ઘરે આવે છે તો સારું લાગે, મને પણ સારું લાગે. પણ તમે બેન બાને જરાક કહી દેજો કે અહીંયા ગામડામાં આવીને ટૂંકા લુગડા ના પહેરે, નકર ઓલા ગામડાવાળા બધા વાતું કરશે. ને હું આમ તો જ્યારે વિડીયો કોલ કરું છું ને તો એ ટૂંકા લુગડા જ પહેરેલા હોય છે, પછી ગામના લોકો શું કહેશે આપણાને? તે ભલે ને વાતો કરે, તને શું બળતરા થઈ છે? મારી દીકરી શહેર રહેશે તો શહેરમાં તો ટૂંકા જ કપડાં પહેરે ને આ શહેરમાં ગામડાના કપડાં પહેરે તો ખરાબ ન લાગે? ત્યાં ભલે ને ના પહેરે, હું ક્યાં ના પાડું છું, પણ અહીંયા આવીને ગામડાના કપડાં પહેરે ને તો લોકો આપણી વાતો ના કરે. લોકો તો આમાંય વાતો કરે ને આમાંય વાતો કરે. એમ તો કીધું કહેવત છે ને કે લોકોના મોઢે ગરડા ના બોંધાય, તો સાચી જ વાત છે. એના કરતા મારી દીકરી ભલે ને કપડાં એને જેવા ગમે એવા પહેરે. અને એમ તો તને તો એમ જ થયું છે કે મારી છોકરી આવે છે ને તને ગમતું જ નથી. શું વાત કરો છો બા, મને શું વાંધો હોય? પણ જે કેવું પડતું હોય ને એ કેવું જ પડે, ને જે કરવું પડતું હોય ને એ કરવું જ પડે. જે કેવું પડે ને જે કરવું પડે ને એ કહેવા માટે હજી અમે એમના માવતર જીવતા બેઠા છીએ. અને રહી વાત કપડાની, તો મારી દીકરી જેને એવા કપડાં ગમશે ને એવા જ પહેરવાની છે. આ તમે સમજતા કેમ નથી? જેમ શહેરમાં ગામડાના કપડાં ના પહેરે એમ ગામડામાં શહેરના કપડાં ના પહેરે. એ સોડિયું ને હાલે, વહુને ના હાલે, તા ઈ તારે કાંઈ પંચાયત કરવાની જરૂર નથી. મારી દીકરી આવી છે ને તો હું કહું ને એમ જ તારે કરવાનું, અને મારી દીકરી તું કહીશ ને એમ નહીં કરે. મારું કામ હતું તમને કહેવાનું, મેં કહી દીધું. મને બીજું શું કામ કહેતા હતા બોલો? બસ એટલું જ કે મારી દીકરી આવે છે ને તો એને ભાવતું ભોજન બનાવી આપજો અને આરતીની થાળી તૈયાર રાખજો, બસ એટલું જ. જાઓ ઉપડો. જાણે કે મોટા કલેક્ટર કેમ આવતા હોય. કેવું આ બધું ગંદુ કરી નાખ્યું છે ઘર, અને આ બધા ક્યાં ગયા છે હવારના? ઓહો હો, ભાવનાબેન તમે આવી ગયા? અમે તો ઘરના બધા ક્યાં નહીં તમારી રાહ જોતા. હવે સીધા ઉભા રહો, હું પેલા તમારી આરતી ઉતારી લઉં. ભાભી, આ બધું શું છે? મૂકો, આ બધું બકવાસ છે, મને છે ને આવું કાંઈ ગમતું નથી. આ શું બોલો છો નણંદમાં તમે? આમ ન બોલાય, આ તો નજર ઉતારવાની આરતી હતી. બાએ મને કીધું તું એટલે તો હું લઈ આવી. એ તો મારા મમ્મીને બરોબર ખબર છે કે એમની છોકરીને આવું કાંઈ પસંદ નથી, એટલે તમારે મારી મમ્મીનું નામ લઈને આવા ડ્રામા કરવાના નહીં, બરોબર ને? સાચું કહું છું ભાવનાબેન, મને શું વાંધો હોય? તમે ફટાફટ આ કપડાં કાઢી નાખો, હું તમને સારા કપડાં આપું. આ કપડામાં તમે જરાય સારા નથી લાગતા. એકચ્યુઅલી મને તો આવા ડ્રેસ જ ગમે છે. આવા ડ્રેસ તો તમે પહેરતા જ નહીં, એટલે તો કહું છું કે હમણાં કોઈક ગામવાળા આવશે ને તો આપણાને કહેશે, ખરાબ લાગશે. એટલે તો નવરાત્રીમાં તો તમે બિલકુલ ના પહેરતા. હવે તો હું તમારા માટે પણ લઈ આવી છું, હમણાં જ તમને પહેરાવું, પછી તમે કેવા લાગો ટના ટન. ભાવનાબેન, બોલવામાં થોડીક મર્યાદા રાખો. ગામડામાં રહું છું એટલે કે મને કાંઈ ખબર નથી પડતી. અને મારે શું તમારે જેમ આવા ડ્રેસ પહેરવાની જરૂર છે એમ? જાઓ જાઓ, હવે આવા કપડાં પહેરો છો એના કરતા તો આ બેસ્ટ છે. તમારા માટે હશે, મારા માટે નહીં. જુઓ, હું તમારી મર્યાદા કરું છું, એ વાતને ભૂલી ના જતા, નકર પડી જશે લાફો. તમે લોકો શું મારી મર્યાદા કરતા હશો? My foot, મને તો મારી મમ્મીએ અહીંયા બોલાવી છે, એટલે મારે મારી મમ્મીથી જ લેવા દેવા છે. અને હું અહીંયા નવરાત્રીમાં 9 દિવસ રહેવાની છું, એટલે હું કહું ને એમ જ થવું જોઈએ. પણ ના થયું તો? ના થયું તો મને સારી રીતે સમજાવતા આવડે છે. My cute cute ભાભી. તો પતી ગયું તમારું લેક્ચર, તો જાઓ અહીંયાથી. શરમ જ નથી આવતી? મને તો એમ હતું કે ઘણા વર્ષે આવશે તો નાક સાચવશે, આબરૂ કરશે, પણ જે નાક વઢાવીને બેઠા હોય એમને શું શરમ આવે? આવા કપડાં પહેરવાથી કોઈ સંસ્કારી નથી થઈ જતું. આવા કપડાં પહેરીને બધું થઈ શકે છે ને ભાભી? એવા શું માંગો છો તમે? એટલે એમ જ કે તમે જે મને કેરેક્ટર આપો છો ને એ કેરેક્ટરમાં તમે પણ હોઈ શકો છો. એટલે જેટલું કીધું ને એટલું જ કરવાનું, નકર પછી મને જરાય વાર નહીં લાગે આ ઘરમાંથી તમને બહાર નીકળવામાં. બરોબર? જાઓ અહીંથી હવે, મમ્મીના લાડકા. અને આમ થાય હું મારી નવરાત્રી તમારામાં હું બગાડું?